અત્યારે આપણે અહીંયા સાવરકુંડલાના પૂજાબેન તેરૈયાની ઘરે આવ્યા છીએ. હવે પૂજાબેન તેરૈયા અત્યારે શું કરે છે? આ પૂજાબેન તેરૈયાનું ઘર છે અને આ પૂજાબેન તેરૈયા જો આ બેઠા છે. એ મહાદેવબેન, જય માતાજી.
મહાદેવ મહાદેવ, જય માતાજી.
તો બેન, તમે આજે આટલા બધા મહેમાનની વચ્ચે બેઠા છો, તો આ ઓચિંતા આટલા બધા મહેમાન કઈ રીતે અને કોણ છે અને હું આવ્યા છે, જરીક વાત કરો વિસ્તારથી.
આજે અમારા ફઈ આવ્યા છે.
અરે ઓ, તમારા વર્યો, પેલા હું તમારા ફઈનું મોઢું લઈ લઉં. ક્યાં છે? આ જો, આ તમારા ફઈ.
હા
હા હા, આવી ગયા.
હા.
પછી બીજું બોલો, બીજું કોણ આવ્યું છે?
એના દીકરા આવ્યા છે.
એના દીકરા ઉભર, એના દીકરા પાસે લઈ જાઓ. અરે આ જો, આ ભવ્યભાઈ છે. સાચું ભાઈ, હા, સાચું સાચું.
દીકરાના ઘરના આવ્યા છે.
બોલો પછી.
એના પત્ની છે ચાવડા.
એના પત્ની, હા હા, લઈ લેવી. હા, અરે વાહ ભાઈ વાહ.
અરે અરે અરે.
આ અમારા પૂજાબેન બધાનો પરિચય આપે છે. તો હા, અરે વાહ બેન વાહ.
એના થોડાક દિવસો પહેલા મેરેજ હતા.
તો તમે એ મેરેજમાં ગયા હતા કે નહીં તમે?
નહીં, નતા ગયા.
તો બેન, તમને શું વાંધો પડ્યો તો? અહીંયા આપણા ઘરનો ડાયરો છે, વાત કરવાનો પેટ છૂટો. તમે હું કામે નહોતા આવ્યા?
ચણિયા ચોળીનો વાંધો.
જો
ચણિયા નહીં, ચણિયા
હાલો,
ચણિયા ચોળીનો વાંધો નતો.
નહીં કે પૂજા, મમ્મી પપ્પા ગયા તા, પછી મારે ઘરે રહેવું પડે ને, ભાઈ
ચણિયા ચોળીની તો હું
એ તો ઘરે રહેવું પડે એટલે એમ રહેવું.
હતો એટલે.
પછી એમ નહીં, તમે બેનો ત્રણનો પરિચય આપો, પછી મહેમાન તો ઝાઝા છે ઘરમાં, તો તમે કાંઈક વિસ્તારથી વાત કરો.
હા, પછી અમારા મામા છે હિતેશ મામા.
તમારા મામા હોત છે?
મામા.
એ હા હો, તમારા મામા છે. સાચું ભાઈ.
હા,
પછી બીજું?
પછી બેન છે, મોટા બેન ભક્તિ બેન.
સૌથી મોટા
ભક્તિબેન,
તમારા મોટા બેન,
બેન, સૌથી મોટા બેન.
મોટા બેન છે.
તમારા મોટા બેન છે.
નહીં, હજી ઇન્ટ્રો શું થાય?
ઉભા રહ્યો, ફરી સૌથી મોટા બોલો.
સૌથી મોટા બેન.
સૌથી મોટા.
હા, તો વાંધો નહીં.
સૌથી મોટા અને સૌથી લાડકવાયા.
આ અમારા ભક્તિબેન.
પછી એની સાથે અમારા બળુ દાદા છે એ પણ છે.
બળુ દાદા આવ્યા છે. ઉભા રહ્યો એક મિનિટ, બળુ દાદાને. હાલો ભાઈ, બળુ દાદા આવ્યા છે.
એ હા,
સાચું ભાઈ. હાલો, પછી
પછી અમારા બાબુ છે કૈલાસ.
હાજરી પુરાવો બધા.
તમારે બાબુને બતાવી દો. આ બાબુ, સાચું ભાઈ.
અરે હા, હાજરી પુરાવો બધા પ્રેઝન્ટ સર.
તો બેન, તમે આ બધા મહેમાનો માટે સ્વાગત માટે શું તૈયારી કરી છે અને તમે એની માટે શું કરવા માંગો છો, જરીક તમારું વાત કરો.
હજી ભાઈ ભાઈ રહી ગયો.
એ
પૂજા, હજી નીલ રહી ગયો.
હા, અમારા નીલભાઈ એવા છે.
તારથી મોટો છે કે નાનો? નાનો ભાઈ છે તારો?
નાનો ભાઈ છે.
નાનો ભાઈ છે.
અરે પણ નીલભાઈ,
આ નાનો ભાઈ. અરે વાહ નીલભાઈ. પછી તમારા ઘરમાં ફેમિલીમાં કોણ કોણ છે કહી દો. પપ્પા, પછી પછી આ કોણ છે?
હા, આ મારો પપ્પા છે.
આ ભાઈ.
આ મોટો ભાઈ છે.
પછી આ તાર મમ્મી છે.
મમ્મી છે.
અચ્છા.
વાહ ભાઈ વાહ, પૂજાબેન. તો આ તમારું ખૂબ બિગ બિગ ફેમિલી કહેવાય ને, અને બહુ એકલા છે અને બધા આનંદથી રહ્યો છો. તો આ તમારું રહસ્ય શું છે આનંદથી રહેવાનું, એ કયો.
અમે બધા
ના, એમ કે બધા રચ્યા પચ્યા રહી એટલે કે નવરા નથી કોઈ આમાં, બધા નોકરિયાત છે કહી દે.
હા, બધા કામમાં વ્યસ્ત છે, વ્યસ્ત છે.
કામમાં વ્યસ્ત હોય એટલે પરિવાર, એટલે એનો અર્થ એમ થયો બેન, વ્યસ્ત રહો મસ્ત રહો.
વ્યસ્ત રહો, મસ્ત રહો.
નહીં, સરસ બેન, તમે સારી વાત કરી છે. નવરો નખો જ કાઢે, એની બધા બધા કામ હગડ હોય તો કાંઈ બધા હવ હરાવવાના નહીં. બેન, તમારા વિચારધારા સારી છે.
બીજા નવરા ખાવા જોઈએ ને બાપા.
તમને મળીને ઉભા રહ્યો, તમને મળીને આનંદ થયો. તમારો ખૂબ ખૂબ આભાર.
આનંદ થયો. આભાર, આભાર.